અંકલેશ્વરમાં આવેલી સુદામા એસેટના ક્રિએટિવ એન્જિનિયર કંપની ખાતે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશેષ પૂજા કરાઈ હતી. ભગવાન વિશ્વકર્માની પૂજા સાથે કામદારોનું સન્માન કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે વિશેષ પ્રાર્થના પણ કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સુદામા એસેટમાં ક્રિએટિવ એન્જિનિયર કંપની ખાતે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સાધનોની પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ક્રિએટિવ એન્જિનિયર, વિશ્વ ક્લીન રૂમ, સાઈ સેવા કંપનીના ડિરેક્ટર, કર્મચારીઓ તેમજ સ્ટાફ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રસિકભાઈ માદવિયા, પુષ્પાબેન માદવિયા ને શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું. જેમાં ત્રણ કંપનીના ડિરેક્ટર કલ્પેશ કોઠિયા દ્વારા કંપની કર્મચારીને અભિવાદન કર્યું હતું અને આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી અને દેશના વિકાસમાં અમારો જે ફાળો જોઈએ તે આપવા તૈયાર છીએ તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે કલ્પેશ કોઠિયા, હેતલ કોઠિયા, સંજય તારપડે, ઉમંગ તારપડે, શૈલેષ માદવિયા, ગોપાલ સિંહ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કંપની કર્મચારીઓને ખભેથી ખભા મિલાવી કંપનીને આગળ વધારવાનો સંકલ્પ કર્યો હતો. આજના આ તમામ કાર્યક્રમને ડોક્ટર પલક બોરાડ દ્વારા સુશોભિત તરીકે પાર પાડ્યો હતો.
અ, હું કલ્પેશ કોઠિયા. અ, આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અમારી group of companies Creative Engineering, Vishwa Clean Room and Sai સેવા સંયુક્ત ઉપક્રમે આજે એક અ, અમે પ્રોગ્રામ રાખેલો, જેમાં ચારસોથી વધુ એમ્પ્લોઈઝ અને અ, સત- બધા સાથે મળી આજના પ્રો- પ્રોગ્રામનું સેલિબ્રેશન કરેલું છે. જોડે જોડે પચીસ છવ્વીસના પ્રોજેક્ટ માટે બી બધા ભેગા મળીને એક સંકલ્પ કરેલો છે અને ખાસ કરી અને રાષ્ટ્રહિત માટે જે કંઈ કરી કરવું પડે એના માટે બધાએ એ જે એન્જિનિયરિંગ યુનિટ ડિફેન્સના રિલેટેડ આપણા દેશને જે કંઈ જરૂર પડે એના માટે અમારી ટીમ ઓલવેઝ કાર્યરત છે. અને બીજું, સોનામાં સુગંધ જેવું આજના દિવસે આપણા અ, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો બી જન્મદિવસ છે. એને બી અમે લોકોએ સેલિબ્રેટ કર્યો છે અને શુભેચ્છા આપી છે અમારા વતી કે સાહેબનું દીર્ઘાયુષ લાંબુ રહી અને દેશ માટે જે રાત દિવસ મહેનત કરી અને દેશને જે એક ઊંચા એક લેવલ ઉપર લઈ જવા માટે જે મહેનત કરી રહ્યા છે, તો એને ભગવાન લાંબુ આયુષ્ય આપે. એ બી એક અમે લોકોએ ભેગા થઈ અને દીર્ઘાયુષ માટે એક સંકલ્પ કરેલો છે. જોડે જોડે દરેક એમ્પ્લોઈઝને સાથે જમવાનું બી રાખેલું છે અને એક ફેમિલીની ભાવના જોડાય એ રીતે અનેક પ્રોગ્રામો બી અમે કરેલા. ખાસ કરી દરેક એમ્પ્લોઈઝને આજના દિવસે ગિફ્ટ વિતરણ, પ્રસાદ વિતરણ અને સાથે જમવાનો પ્રોગ્રામ બી રાખેલો છે. અસ્તુ, ભારત માતા કી જય.
गणनायकाय गणदैवताय.
गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।